ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા દ્વારા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં આઈ એમ એફ ભવન ખાતે વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સૌથી વધુ મતે વિજય થાય તેવા આશય સાથે ચૂંટણીનો જોરોશોરોથી પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા વિભાગ દ્વારા ડોક્ટર મિતેશ શાહની અધ્યક્ષતામાં વિવિધ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સહિત વિવિધ હોસ્પિટલોના જાણીતા તબીબોની ઉપસ્થિતિમાં ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં વિશેષ બેઠક મળી હતી, જેમાં તબીબોને મૂંઝવતા પ્રશ્નો અંગે પણ રજૂઆત થઈ હતી. સાથે સાથે ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં વધુમાં વધુ મતદાન થાય તે દિશામાં કાર્ય કરવાની પણ તબીબોએ ખાતરી આપી હતી.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા ખાતે Hospital Board of India Vadodara Chapter દ્વારા વડોદરાની પચાસ બેડથી પણ વધારે જે બેડ ધરાવતી હોસ્પિટલોના ડિરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને માલિકશ્રીઓને આજે આઈએમએ હાઉસ ખાતે બોલાવવામાં આવ્યા હતા. પંચોતેરથી વધારે હોસ્પિટલના ડૉક્ટર્સ આજે અહીંયા અવેલેબલ હતા. આજે ડૉક્ટર હેમાંગ જોશી, જે આપણા લોકસભાના ઉમેદવાર છે, એમની સાથે એમને વાર્તાલાપ કર્યો. ડૉક્ટર્સને લગતા પ્રશ્નોના ડિસ્કશન થયા. એમણે પૂરેપૂરી ખાતરી આપી છે કે ઇલેક્શન પત્યા પછી અને અ, ઇલેક્શનને જીત્યા પછી એ આપણા ડૉક્ટર્સને ટોટલી સહયોગ કરશે, ડૉક્ટર તમામ પ્રશ્નોને દિલ્હી સુધી પહોંચાડશે અને તમામ પ્રશ્નોનું સારી રીતે નિરાકરણ લાવશે.